ગીર સોમનાથ સુત્રાપાડામાં મોટું રેકેટ ઝડપાયું બે દિવસ પહેલા મોડી રાત્રે અમને એક વિગત મળેલી કે તલાલામાં એક વિક્ટીમ છે જે વિક્ટીમને કોઈ લોકો અપોઇન્ટમેન્ટ ઓર્ડર આપેલો છે બિન સચિવાલય ક્લાર્કનો જુનાગઢ કલેક્ટર ઓફિસનો અને એ અપોઇન્ટમેન્ટ ઓર્ડરના આધારે એ હાજર થવા ગયા ત્યારે એમને વિગત મળી કે આ એપોઇન્ટમેન્ટ ઓર્ડરમાં કંઈક પ્રોબ્લેમ છે આ વિગત પોલીસને મળ્યા પછી પોલીસે રાત્રે જ જે વિક્ટીમ છે એ સાથે ડિટેલ વિગતો લીધી ત્યાર પછી એણે જે નામ આપ્યું એ નામનું ચૌહાણ કરીને જે આરોપી છે એક્સરિસમેન એ જૂનાગઢમાં એવા પચીસ ઉમેદવારો એણે નક્કી કરેલા અને આ બધા જ ભેગા થઈ કડી ખાતે પિન્ટુ પટેલને મળી એની પાસેથી ડુપ્લિકેટ કોલ લેટર લઈ અને પૈસા અત્યાર સુધીમાં અમને નવાણું લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે હજી આમાં વધારે વિક્ટીમ હોઈ શકે છે અને આગળની તપાસ હવે અમે આ બધાની રિમાન્ડ લઈ અને આગળ કરીશું ટોટલ કેટલા લોકોની સાથે છે તરપેન્ડી સામે આવી છે હાલના તબક્કે અમને જે લિસ્ટ મળ્યું છે એ એક બાવીસ લોકોનું લિસ્ટ મળ્યું છે જુનાગઢ કલેક્ટર ઓફિસમાં બિન સચિવાલય ક્લાર્કનું અને ઓફિસિયલી એમાં જુનાગઢ કલેક્ટરની સાઇન પણ ડુપ્લિકેટ કરવામાં આવી છે સર આજે બોગસ કોલ લેટરો અથવા જે સરકારી દસ્તાવેજો બનાવતો હતો એ કોણ બનાવતો હતો એની શું ભૂમિકા પ્રાઇમરીલી આપને કહું તો આ ત્રણેય જણા મળીને આ ત્રણેયને બધી જ ખબર હતી આમાંથી એક આરોપી જે છે સુભાષ ચુડાસમા એ ઓલરેડી આર્મીની જે ભરતી થઈ હતી જામનગર ત્યારે એણે ડુપ્લિકેટ એડમિટ કાર્ડ બનાવેલા અને એ એડમિટ કાર્ડના આધારે ડુપ્લિકેટ હોવાને કારણે ત્યાં એની સામે ગુનો પણ દાખલ થયેલો છે ચારસો સડસઠ અડસઠ આઈપીસીનો અને એને અરેસ્ટ કરવાનો જે તે સમયે આરોપી મળ્યો નથી એટલે અરેસ્ટ કરવાનો આયોન બાકી છે સાહેબ ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળમાં આજે કરતો તો સાહેબ રાજ્ય લેવલનું કાવતરું હોઈ શકે હોઈ શકે એટલા માટે કે કેમ કે આના તાર પછી અમને ગીર સોમનાથ જૂનાગઢ અને છેક કડી સુધી મળ્યા છે આમાં અમને ગુણ સેવા પસંદગી મંડળના પણ આઈએસ અધિકારી અને આઈપીએસ અધિકારીની સિગ્નેચરવાળા જે એમના મુખ્ય સચિવ છે એમના લેટર પણ મળ્યા છે એ પણ ડુપ્લિકેટ છે અત્યારે પ્રાઇમ રેલવે એવું લાગે છે અમે આગળની તપાસ કરી રહ્યા છીએ કેટલું ઊંડું છે આ થેન્ક યુ સર પહેલાં મોડી રાત્રે અમને એક વિગત મળેલી કે તલાલામાં એક વિક્ટીમ છે જે વિક્ટીમને કોઈ લોકો અપોઇન્ટમેન્ટ ઓર્ડર આપેલો છે બિન સચિવાલય ક્લાર્કનો જુનાગઢ કલેક્ટર ઓફિસનો અને એ અપોઇન્ટમેન્ટ ઓર્ડરના આધારે જ્યારે એ હાજર થવા ગયા ત્યારે એમને હવે વિગત મળી કે એપોઇન્ટમેન્ટ ઓર્ડરમાં કંઈક પ્રોબ્લેમ છે આ વિગત પોલીસને મળ્યા પછી પોલીસે રાત્રે જ જે વિક્ટીમ છે એ સાથે ડિટેલ વિગતો લીધી ત્યાર પછી એણે જે નામ આપ્યું એ નામનો વ્યક્તિ ઘંટિયા પ્રાચીમાં સુભાષ ચુડાસમા કરીને જે જ્યોતિબા ફૂલે એકેડેમી ત્યાં ચલાવે છે ઘંટિયા પ્રાચીમાં રહે છે એને પોલીસે જે તે સમયે અપ કરી લીધો એના ઘરનું એના એકેડેમીનું બધી જગ્યાએથી સર્ચિંગ કર્યું એની પાસેથી વિગત મળી જુનાગઢ જિલ્લાનો ચૌહાણ કરીને એક સર્વિસમેન છે એ જૂનાગઢમાં જ રહે છે ને જૂનાગઢમાં જ એની ઓફિસ છે એટલે તરત જ પોલીસની ટીમ ત્યાં રવાના કરી ત્યાંથી પણ એમની ચૌહાણને અરેસ્ટ કર્યો અને ત્યાંથી એની ઓફિસ અને એના ઘરનું સર્જક કર્યું એનાથી આગળ એક એડિશનલ સ્ટેપમાં કડી ગાંધીનગર તાલુકાનું કડી ખાતે નીલકંઠ ઉર્ફે પિન્ટુ પટેલ જે આમાં પૈસા લેવામાં અને નોકરી આપવામાં મુખ્ય ભૂમિકા ભજવ એની વિગત મળી અને અમારી ટીમ આજે વહેલી સવારે જઈ અને કડી ખાતે પિન્ટુ પટેલને પણ રાઉન્ડઅપ કરી લીધો છે આખી જે એમો છે એ જે વ્યક્તિ સુભાષ ચુડાસમા જે અહીંયા એકેડેમી ચલાવે છે એ એકેડેમી ચલાવે છે ડિફેન્સ અને પોલીસના ભરતી માટેની મદદ લોકોને ટ્રેનિંગ આપે છે એમાં જે જે લોકો ફેલ થાય અથવા જે જે લોકોને બીજી નોકરીની જરૂર હોય એમને લંચાવી અને એમની પાસેથી પર કેન્ડિડેટ ત્રણ લાખ રૂપિયા પહેલાં અને બાકીના ત્યાર પછી ઇન્સ્ટોલમેન્ટમાં ટોટલ પાંચ લાખ રૂપિયા ભેગા કરતો હતો ત્યાર પછી એ જ રીતે આ જગ્યાએ સોમનાથમાં સુભાષ કરતો હતો એ જ રીતે ચૌહાણ કરીને જે આરોપી છે સર્વિસમેન એ જૂનાગઢમાં એવા પચીસ ઉમેદવારો એણે નક્કી કરેલા અને આ બધા જ ભેગા થઈ કડી ખાતે પિન્ટુ પટેલને મળી એની પાસેથી ડુપ્લિકેટ કોલ લેટર લઈ અને પૈસા અત્યાર સુધીમાં અમને નવાણું લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે હજી આમાં વધારે વિક્ષિમ હોઈ શકે છે અને આગળની તપાસ હવે અમે આ બધાની રિમાન્ડ લઈ અને ટોટલ કેટલા લોકોની સાથે આવી છે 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 અમને જે લિસ્ટ લિસ્ટ એ એક જુનાગઢ કલેક્ટર ઓફિસમાં બિન સચિવાલય ક્લાર્કનું અને ઓફિસિયલી એમાં જુનાગઢ કલેક્ટરની સાઇન પણ ડુપ્લિકેટ કરવામાં આવી છે અમને બીજા મળ્યા છે એસબીઆઈમાં ક્લાર્કની પોસ્ટ ઉપર અમના લેટર મળ્યા છે જેમાં ડુપ્લિકેટ સાઇન છે

પ્રાઇમરીલી આપને કહું તો આ ત્રણેય જણા મળીને આ ત્રણેયને બધી જ ખબર હતી આમાંથી એક આરોપી જે છે સુભાષ ચુડાસમા એ ઓલરેડી આર્મીની જે ભરતી થઈ હતી જામનગર ત્યારે એણે ડુપ્લિકેટ એડમિટ કાર્ડ બનાવેલા અને એ એડમિટ કાર્ડના આધારે ડુપ્લિકેટ હોવાને કારણે ત્યાં એની સામે ગુનો પણ દાખલ થયેલો છે ચારસો સડસઠ અડસઠ આઈપીસીનો અને એને અરેસ્ટ કરવાનો જે તે સમયે આરોપી મળ્યો નથી એટલે અરેસ્ટ કરવાનો જ બાકી છે સાહેબ ગુજરાત કોણ પસંદગી સેવા મંડળમાં આજે કરતો હતો સાહેબ રાજ્ય લેવલનું કાવરપુર હોઈ શકે હોઈ શકે એટલા માટે કે કેમ કે આના તાર પછી અમને ગીર સોમનાથ જુનાગઢ અને છેક કડી સુધી મળ્યા છે આમાં અમને ગૌણ સેવા પસંદગી મંડળના પણ આઈએસ અધિકારી અને આઈપીએસ અધિકારીની સિગ્નેચરવાળા જે એમના મુખ્ય સચિવ છે એમના લેટર પણ મળ્યા છે એ પણ ડુપ્લિકેટ છે અત્યારે પ્રાઇમ રહેલી લાગે છે અમે આગળની તપાસ કરી રહ્યા છીએ કેટલું ઊંડું છે આપણું Thank you, sir.